અને અઠવાડિયા દસ દિવસ પછી તમે બધા ગ્રુપો બનાવો હું પણ એકવાર એલાન કરી દઈશ કે બધા જે જે લોકોને તકલીફ છે અહીંયા સંપર્ક કરે આ તકમાં તકરીબન લાખ દોઢ લાખ લોકો તમે હશો બધા આખા ગુજરાત હવે એ બધા ભેગા થશે ને તો માનલો તમને મળવા પાત્ર અત્યારે તેર હજાર પાંચસો છે ખરેખર એ સત્તર હજાર મળતા અથવા તો એના ઉપર એને કેટલું કમિશન મળે છે બરાબર એને લઈને પછી જો આપણે આખા ગુજરાતના સફાઈ કર્મી છે સિક્યુરિટી છે નર્સિંગ સ્ટાફ છે એ જેટલા આઉટસોર્સિંગવાળા એના આગેવાનો એક લિસ્ટ તૈયાર કરીશું પછી ગાંધીનગર એવું હશું તો હું આરોગ્ય મંત્રી જોડે આવીશ બરાબર છે તમને પૂરતો પગાર મળે તમને પૂરતી સુવિધાઓ મળે તમને કોન્ટ્રાક્ટ કર્મચારીને પણ ઈએસઆઈ એસઆઈ સહિતના લાભો મળવા જોઈએ મળે છે ભાઈ તો જે પણ કર્મચારી એને પહેલાં તો મિનિમમ વેતન મળવું જોઈએ ઓછામાં ઓછું વેતન મળવું જોઈએ સાથે સાથે એના ઇએસઆઈના લાભો મળવા જોઈએ એને તમામ લાભો જે છે એ મળવા પાત્ર છે આ આઉટસોર્સિંગ વાળું મેં બહુ કરેલું છે મને ખબર છે આ નાકરાણી સોલંકીના બધા પહેલાં એ કરતા હતા હવે આ લોકો નવી ગેંગ આવી ગયો છે મને ખબર છે પણ સવાલ એ છે કે તમારે બધાએ જિલ્લા વાઈઝ બધે ટીમો બનાવી સંગઠન બનાવું સંગઠન બનાવું બરાબર છે તમે અહીંયા સંગઠન બનાવો રાજકોટ માં છે જામનગર માં છે બધી જગ્યાએ હશે અને બધા બેનો જે કોઈ ફેસબુક ઉપર વોટ્સઅપ ઉપર તૈયાર થઈને આખી ગ્રુપો બનાવે પછી તમે મને મારો સંપર્ક કરજો કાયમી નિકાલ આપણે લાવીશું એમાં શું હોય અલગ અલગ ખરાવ લેટેસ્ટ

ચાર છ મહિના લાગ્યા મતલબ બોનસ તો એક માત્ર એક છે બરાબર છે તમને બીજા ઘણા લાભો મળવા પાત્ર થાય વીમાથી માંડીલું બધું બરાબર મેં જ્યારે મારી સરકાર જ્યારે આવવાની હતી આમ આદમી પાર્ટીની હું ત્યારે મુખ્યમંત્રીનો ઉમેદવાર હતો ત્યારે આપણે એવું કીધું તું કે તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓને કાયમી નહીં કરવાનું મેં એલાન કરેલું પણ લોકો ત્યારે સમજ્યા નહીં પહોંચ્યા નહીં થશે કઈ વાંધો નહીં એ બે જે માં આવશે ત્યારે થશે પણ ત્યાં સુધી તમારી લડતમાં અમે કઈ રીતે ઊભા રહીએ નંબર મને લખી આજે જયારે મારી મોરબી મુલાકાત દરમિયાન અમારી ટીમે મને જાણ કરી કે સફાઈ કર્મી બેનો સિક્યુરિટી બેન આઉટસોર્સિંગમાં છે

મને આ બધાની ખબર છે હવે કઈક એજન્સીઓ ચેન્જ થઈ છે ચેન્જ થયા પછી એજન્સીઓમાં આમને કોઈ લાભો નથી મળતા એમને નિયુક્તિ નથી મળતા આઉટસોર્સિંગ કર્મચારીઓ એક મિનિમમ વેજી છે ને કેટલું મળવા પાત્ર છે નિઃશુલ્ક લાભ મળવા પાત્ર છે એને લેટર આપવું જોઈએ અપોઈન્ટમેન્ટ લેટર એ મળતું નથી તો આ બેનોને ખબર જ નથી કે એમને કેટલો પગાર છે ઈએસઆઈ મળવા જોઈએ કે નહીં પીએફ કપાત થવું જોઈએ કે નહીં આ કોઈ વસ્તુઓ વીમો મળવો જોઈએ કે નહીં એ કોઈને ખબર નથી આઉટસોર્સિંગ એજન્સીઓ પોતે ઉપરથી પગાર વધારે લે છે આરોગ્ય અધિકારીઓ આરોગ્ય મંત્રી મારા આરોગ્ય મંત્રીને પણ કહ્યું છે કે મને તમે પણ આમાં સપ્તાહ લેતા હોય એવું સ્પષ્ટપણે મને શંકા છે જો આરોગ્ય મંત્રી હપ્તા ન લેતા હોય આરોગ્ય અધિકારીઓ જો હપ્તા ન લેતા હોય અને આઉટસોર્સિંગ એજન્સીઓ ના સંચાલકો જો રાશચંદ્ર હોય તો અમને પૂરતો પગાર મળવો જોઈએ કેમ નથી મળતું અને ના માત્ર મોરબી લોકો સવાલ છે તમામ જિલ્લાઓમાં આઉટસોર્સિંગ સફાઈ કર્મી હોય સિક્યુરિટી હોય નર્સિંગ સ્ટાફ હોય નર્સિંગ સ્ટાફ પણ બહુ બધો પગારમાં ગાપલા છે બહુ બધા પગારમાં ગાપલા છે અને મને એ નથી સમજાતું કે એવી એજન્સીઓ કે જે લીલી ભગત ધરાવે છે ભાજપના નેતાઓ સાથે એ એજન્સીઓને કેટલું મળવાપાત્ર છે વર્ષે કરોડો રૂપિયાનો કોબાન આઉટસોર્સિંગ એજન્સીને આ આ ગરીબ માણસોના શોષણ માટે નેતાઓ અધિકારીઓ અને આ આઉટસોર્સિંગ એજન્સી વાળા કમાય છે એટલે આજે મેં હું વિનંતી કરું છું આરોગ્ય મંત્રીને તો જો તમે સાચા હો તો આઉટસોર્સિંગ એજન્સીઓ પાસેથી ડિટેલ મંગાવી એમને કેટલું મળવાપાત્ર છે કમિશન કે કેટલું લે છે કેટલું પગાર આપે છે કેટલા લાભો આપે છે એની તપાસણી કરવામાં આવે મિત્રો આગામી સમયમાં આખા તમામે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં દરેક આઉટસોર્સિંગ કર્મચારીઓ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એની સાથે મળી સંગઠન તૈયાર કરી હું પોતે મુખ્યમંત્રીને રજૂઆત કરી એક લાખ આઉટસોર્સિંગ કર્મચારીઓ જેટલા થશે તો ગાંધીનગરનો ઘેરાવ કરવાનું પણ ચૂકીશું નહીં આમને કાયમી ધોરણે ભલે છ મહિના લાગે આ પરિસ્થિતિનું નિવારણ લાવવા માટે પરંતુ આઉટસોર્સિંગ કર્મચારીઓને કાયમી ધોરણે મળવા પાત્ર લાભો મળે બીજું મારે કેવું છે સુપ્રીમટેન્ડન્ટ દરેક હોસ્પિટલના સુપ્રિમટેન્ટને મારે કેવું છે કે તમારી જવાબદારી છે તમારા સ્ટાફને ભલે આઉટસોર્સિંગ નો એમને પણ બાળક છે એ પણ ઈશ્વરના સંતાનો છે તમે આઉટસોર્સિંગ સોર્સિંગ એજન્સીને ધમકાવી નથી શકતા અને તમને મંત્રીનો ફોન આવે મુખ્યમંત્રીનો મને કહી દો તમે હું એમને કહીશ પણ તમે ન્યાય અપાવવામાં ઉના ઉતરો છો તો જિલ્લાના તમામ હોસ્પિટલના તે વિનંતી છે કે આઉટસોર્સિંગ એજન્સીઓ સાથે મિલીપગત બંધ કરો અને આમને પૂરતો પગાર આપો અને આગામી સમયમાં આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ એજન્સીઓ સામે અને આઉટસોર્સિંગમાં જે પણ મિલીપકત ધરાવે છે એની સામે આંદોલન છડશે